ગાઈઝ, વાગી ગયા છે સવારના 10:30 અને 10:30 વાગે આજે આપણે વ્લોગ ચાલુ કરીએ છીએ. 10:30 વાગે મમ્મી જો.
તો hello friends, welcome back to our new blog. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. અને વાગી ગયા છે સવારના 10:30 અને 10:30 વાગે હમણાં તો મારે સારું છે કે આ છોકરો ઘરે છે, એને વેકેશન છે, તો બ્લોગનું સ્ટાર્ટિંગ એ કરે છે, એટલે મારે બ્લોગ સ્ટાર્ટ કરવાનો ઓછો આવે છે હમણાં 2-3 દિવસથી. જવાનું છે ક્યાંક બહારગામ, તો બહારગામ જવાનું છે, તો આ ધોળું જરાક છાપરું થઈ ગયું છે, તો એને જરાક કલર કરી નાખીએ આપણે, પેન્ટિંગ કરી નાખીએ એટલે થોડુંક છાપરું સારું થઈ જાય.
ડેન્ટિંગ, પેન્ટિંગ.
એટલે એના માટે હું અત્યારે છે ને વાળમાં લગાવું છું મહેંદી, ગ્રીન મહેંદી જે આવે ને એ લગાવવા બેઠી છું. તો લગાડી દઈએ મહેંદીને 2-3 કલાક પછી પાછા ધોઈ નાખશું. એન્જિનિયરિંગ કોલેજમાં અત્યારે વેકેશન પડે મે મહિનાના એન્ડમાં કે જૂન મહિનામાં, તો આપણે વેકેશન એન્જોય કરવા માટે જવાનું છે, તો એની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને અહીંયા મેં છે ને જો 4 કુર્તી પલાળી દીધી છે, કલર ફિક્સમાં નાખી છે કુર્તીઝને.
એક, બે, ત્રણ, ચોથી ક્યાં?
એ આમાં બે છે, બાલડીમાં બે છે અને બે અહીંયા છે. આપણે સાદું પાણી લેવાનું અને એના અંદર આપણે અહીંયા જો કલર ફિક્સની બોટલ પડી છે બધી.
આ વાળી.
હા, સાદું પાણી લેવાનું, એના અંદર એક ઢક્કન આ કલર ફિક્સ નાખી દેવાનું અને એની અંદર તમારે કોઈ બી કોટનની કુર્તી હોય ને એને આવી રીતે પલાળી દેવાની. 15થી 20 મિનિટ પલાળી રાખવાની, પછી એને સાદા પાણીથી વોશ કરવાની, સાબુ નહીં લગાડવાનું, સાબુ કે પાવડર કે કાંઈ જ નહીં, સાદા પાણીથી હા, સાદા પાણીથી વોશ કરીને સૂકવી દેવાની અને સુકાઈ જાય ને એટલે પ્રેસ કરી નાખવાની.
ખાલી પાણીમાં બોળીને કાઢી લેવાની.
પછી એના અંદરથી એક ટીપું એ કલર ન જાય, એ મારી ગેરંટી. તો હેલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 12:30 અને 12:30 વાગે આપણે બધું કામ કરીને ફ્રી થયા છીએ. તો આપણે જો માથામાં મહેંદી લગાવી હતી એ બી હવે સુકાઈ જવા આવી છે. અને અહીંયા છે ને જો બધી કુર્તીઓ જે કલર ફિક્સમાં નાખી હતી એને આપણે ધોઈને અત્યારે વોશ કરી લીધી છે પાણીથી ને અહીંયા સૂકવી દીધી છે. હવે સુકાઈ જાય એટલે એને પ્રેસ કરી લેવાની છે. અહીંયા રસોઈ બનાવવાની ચાલુ થઈ ગઈ છે મારી. તો રસોઈમાં તો આજે કાંઈ જ નથી બનાવવાનું, ખાલી 4 રોટલી 6 રોટલી બનાવવાની છે. તો એ 6 રોટલી માટે મેં લોટ બાંધી લીધો ને અહીંયા શાક બી સાંજનું વધ્યું હતું તો એ પડ્યું છે.
અને અહીંયા મરચાંનો સંભારો છે આપણે ચણાના લોટવાળો, તો એ બી પડ્યો છે. અને આજે ગટુ ગયો છે કોલેજમાં, તો એ એનું ટિફિન લઈને ગયો છે ગટુ. અને રોનિકને આજે રજા છે, તો એ બાથરૂમમાં હજુ તો નાવા ગયો છે 12:30 વાગે, કારણ કે મારું મશીન ચાલતું હતું ને આ કુર્તીને એ બધું પલાળેલું પડ્યું હતું, એટલે એ થોડોક લેટ ગયો. બહારગામ કાલે જવાનું છે, તો થોડું ઘણું કંઈક વસ્તુ લાવવાની છે, તો એ લેવા માટે બી માર્કેટમાં જવાનું છે, તો એ બી કરવું પડશે. હવે 2 દિવસ આપણે છે ને બિઝી થોડાક થઈ જશું. કાલે બી જવાનું છે, એટલે કાલે રસ્તામાં જમવાનું ને નાસ્તા અને ઘરે બધું મૂકીને જવાનું એ સાફ સફાઈ કરીને, એટલે ઘરે બી બધું ખાલી કરીને જવું પડે. 5-6 દિવસ માટે જઈએ છીએ તો ફ્રીઝ બ્રીઝ બધું ખાલી કરવું પડે, દૂધ બૂધ જે બી હોય, શાકભાજીને એ, તો એ બધું કાલના દિવસમાં થશે ને કાલે અમે લોકો સાંજે નીકળવાના છીએ જવા માટે. કઈ છે ગીર?
આમાં કઈ લખ્યું નથી.
આ રહ્યું તાલાળા ગીર, જુનાગઢ, જુનાગઢની પ્રખ્યાત
જૂનાગઢ તાલા કેરી.
મેંગો.
મમ્મીએ જો ડિઝાઇન કરી ઉપર.
કેવડી મોટી મોટી કેરી છે, આમ તો જોવો, એક હાથમાં એક કેરી આવે એવડી મોટી મોટી કેરી.
અડધો કિલોની એક,
અડધો કિલોની જ હશે મને લાગે, કિલોમાં 3 કેરી આવશે એવડી કેરી છે.
તઈની નહીં આવે, બે માં પતી જાય.
જુનાગઢની પ્રખ્યાત.
આપણે જો અઘોરીમાંથી માણસ બની ગયા.
હા ગાઈસ, જોવો તમે, ઈ કામ કરી આવ્યો છે, જોવો કેવું સરસ, જે મને બહુ જ ગમ્યું.
અ ભાઈ, આમાં શું ગઈમાં જેવું હતું? દર વખતે આટલા જ હોય છે.
વાળ, અરે જોવો ગાઈસ, એનું કપાળ કેવું સરસ છે. હાવું ચાંદલો કરવા આવે તો આમ મસ્ત ચાંદલો થાય એવડું કપાળ છે, પણ કપાળ દેખાવા જ ન દે, ઈ મોટો વાંધો હતો, તો હવે દેખાણું.
આવું આવશે ત્યાં તો પાછા વાગી જાય. કપાળ સાફ રહેવું જોઈએ.
હા, તો અમે બારગામ જવાના છે, ત્યાં ક્યાંક સારી છોકરી મળે ને તો આને કંકુના કરતું આવવું છે. તો ક્યાંય ગાઈસ છોકરી હોય તો અમે કમેન્ટમાં કહેજો. વ્યુઅર્સ છે આપણા જે દ્વારકાથી છે, એ વ્યુઅર્સ એ પેલા અહીંયા બોરીવલીમાં રહેતા હતા, તો એની એક બિચારાની કેટલો ટાઈમથી એની,
કેટલો ટાઈમ થઈ ગયો અમે યુટ્યુબ ચેનલ ચાલુ કરી હતી ત્યારની છે.
હા, ચાલુ કરી હતી ને ત્યારથી એની કોમેન્ટ આવે છે કે બેન અમને બોરીવલી કાંટા રોડના અંબે માતાના દર્શન કરાવો. તો આજે એવો વિચાર છે કે આપણે બોરીવલી સાઈડ જવાના છે, તો ફાઇનલી આજે હું તમને દર્શન કરાવી દઈશ અંબે માતાના.
આજે ફાઇનલી કરાવી દેવા.
તો હેલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાંજના 4 અને 4 વાગે મારે જરાક બહાર જવું હતું, પણ આ જો રાજા આવી ગયા છે, તો આપણે બહાર જવામાં હવે થોડુંક મુલતવી રાખ્યું છે. અને આપણે જો મહેંદી નાખી હતી તો વાળ ધોઈ લીધા છે અને આ છોકરો બનાવે છે ચા, 4 વાગ્યાની ચા. હવે આપણા મહેંદીનો કલર આવ્યો કે નહીં ખબર નહીં, તો મારા વાળ એવા છે ને રોની કે એમાં મહેંદીનો કલર નથી આવતો. ये મેરા છોટા વાલા આ ગયા. અમે લોકો આવી ગયા છીએ અહીંયા હેન્ડલૂમમાં, હોલસેલનું છે અહીંયા. તો અમે આવ્યા હતા હેન્ડલૂમ માર્ટ, હોલસેલર છે, બોરીવલીના અંદર છે એમનું.
એ આ તો અહીંયા આ બી છે, કર્ટન બી.
हाँ, मैं देखने आया છે.
સાઈઝથી બનાવી આપે કર્ટન?
हाँ।
મેઝરમેન્ટ લઈને.
Make by order.
Okay.
Pillow વિલો જે જોઈશે બધું મળશે.
ત્યાં શું છે? બેડશીટ?
બધું છે. સોફા, આ તે જ્વેલરી.
ઓહો. આ જો ટ્રે ને એ બધું બી છે. મસ્ત છે, વુડમાં છે. આ શું રેટમાં છે થ્રી પીસ?
1500 के है।
1500 કે તીન પીસ?
1500 के तीन पीस।
Soap dish.
ઓલું છે, પથ્થર જેવું છે જો.
પથ્થર એક્રેલિક આવે. આ બધા એમાં જ
મસ્ત છે આખો સેટ. બાથરૂમ ફોર સેટ 1500નો જ છે એ બી.
હેન્ડલૂમમાં આ માર્કેટમાં આ લોકો મોટા હોલસેલર.
તો આપણે દુકાન હતી ત્યારે તમે અહીંથી લેતા?
અહીંયાથી આ ગાદલા ને બધું અહીંયાથી જ જતું આપણે, કેમ કે આપણે શું છે, આખા કાર્ટૂન ના થાય ને.
હા.
એટલે અડધો અડધો માલ હોય, એટલે અડધા અડધા કાર્ટૂન અહીંયાથી લે.
ઓકે.
અને એ લોકોને તો આખા આખા કાર્ટૂન ડાયરેક્ટ કંપનીથી આવે.
એ લોકોને તો આખું નાખું જ. અચ્છા, દાદા કમર માપીને રહેશે હો.
25 25 બધે 37. ખાતે પીતે ઘર તો
अच्छा, वो आपने बोला तो सही, खाते पीते घर के करके।
45 વર્ષ પછી લીધું.
તો ફ્રેન્ડ્સ, અમે લોકો આવી ગયા છે બોરીવલી કાંટા રોડ પર મોટા અંબાજીના મંદિરમાં, અંબાજીનું. તો ચલો આપણે હવે અંદર જઈએ, દર્શન કરીએ. એક મસ્ત મંદિર છે ને. અને આ છે ને પોરબંદર, પોરબંદર નહીં, દ્વારકાથી એક આપણા સબસ્ક્રાઈબર છે, એની ઈચ્છા હતી કે મને મોટા અંબાજી મંદિરના દર્શન કરાવો. એ લોકો પહેલાં અહીંયા રહેતા હતા, અત્યારે એ લોકો વયા ગયા છે દ્વારકા રહેવા. તો આપણે આજે એની ઈચ્છા પૂરી કરી દીધી માતાજીના દર્શન કરાવીને. તો એનું નામ તો કંઈક સારું જ હતું, મનસુખભાઈ કરીને કંઈક હતું, હવે અત્યારે એક્ઝેક્ટલી યાદ નથી. એને દર્શન કરાવી દો. આંટીની જટા જુઓ તમે. જય અંબે. ની બાપારે અડધી તો હાથમાં પકડી રાખી છે એમણે, કેવડો વજન હશે આમાં. એમાંય ઝઘડા કરે.
એમને જવું હતું, આફ્રિકાથી ભાઈ આવ્યા. ભાવનગરમાં જઈને કોઈને પૂછ્યું કે ઢસા જવું છે તો કેવી રીતના જવાય? તો એક ભાઈએ કીધું તમારે ઢસા જવું હોય તો ધોળા થઈને જવું પડે. તો એ આફ્રિકન ભાઈએ માંડી વાળ્યું કે સાલું ધોળા કેમ થવું કે, અને ધોળા ગામનું નામ છે. એ ભાઈ આમ ધોળા થઈને સમજ્યા. તો ઢસા જવું હોય તો ધોળા ગામ થઈને જ ઢસા જવાય એમ.
તો આફ્રિકનને તો ન ખબર હોય ને કે ધોળા ઈ ગામનું નામ છે, એટલે એને એમ કે રૂપાળા થઈને જવાનું એ છે.
હા, એટલે એને તો ધોળાઈ નો ખબર હોય, આ તો જોક્સની વાત છે.
હા, તો કે ધોળા થઈને ઢસા જવાય. વાહ ભાઈ વાહ, મોજ. તો ગાઈઝ, વાગી ગયા છે સાંજના 7:30 અને અમે લોકો ઘરે આવી ગયા છે ને ઘરે આવીને અહીંયા જોક્સ સૂજે છે આમને બેઠા બેઠા. અને ચલો હવે આપણે કંઈક રસોઈ કરવાની છે તો કરી લઈએ ને પછી જમી લઈએ.